મારા બે બે બધા કેમ છે? મજામાં છે? I hope તમે બધા મજામાં છે. મજા મજા આપણા બ્લોગ જોતા બધા મજા મજા. તો ફરીથી નવો બ્લોગ લઈને આવી ગયો મિત્રો. અને મિત્રો, આજે બ્લોગની શરૂઆત થઈ મિત્રો વાડીએથી અને મિત્રો ઘરેથી. તો મિત્રો, તમને મારે એમલી બતાવવા જઈશ, જાઉં છું, જોઈ લો મિત્રો. આવી છે મિત્રો આમલી. મિત્રો, આમાં કાયતરા આવે જ છે. કાયતરા અટાણ મિત્રો એટલા બધા નથી આવ્યા મિત્રો. બે છે, એક આ છે અને મિત્રો એક ઓલી છે. તો મિત્રો, તમને કાયતરા તો કોક દેખાય. હા, તો મિત્રો, કાયતરા બતાવો મિત્રો. એક કાયતરો છે અહીંયા, અહીંયા એ રહ્યો મિત્રો એક કાયતરો હવે ઉપર. મિત્રો, બસ આવા ખરતા મિત્રો કોક જ છે કાયતરા. એટલે મિત્રો, હવે આપણે છે ને હવે ઉઠી ગયા સવારમાં મિત્રો. મિત્રો, જો આવા કાયતરા હળી ગયેલા ખરે મિત્રો. તો મિત્રો, હવે આપણે જવાનું છે વાડીએ ને મિત્રો, વાડીએ જઈને છે ભેંસ સારીને પછી જવાનું છે ભણવા. પછી ભણીને આવીને પછી બ્લોગ સ્ટાર્ટ રાખી. તો આગળ તમે બ્લોગમાં બનતા રહેજો.
ચાલો મિત્રો, મળીને આવી ગયું છે ને મિત્રો, હવે આપણે છે ને પછી આજે છે મિત્રો ચેનલને 24મો દી ને મિત્રો, આપણે ઘરે આવીને પછી ખાઈ લેવાનું છે. રાતે થઈ જશે હમણાં મિત્રો, ખાઈને પછી મળી. ચાલો મિત્રો, ખાઈ લીધું છે, અંતર થઈ ગયું છે મિત્રો. બસ હવે મિત્રો, આપણે એડિટિંગ કરીને પછી સુઈ જવાનું છે. તો ટૂંક સમયમાં હવે આપણે આજનો બ્લોગ એન્ડ કરી દઈએ. તો તમને બધાને આજનો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમે મારા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને જાજો. ના તમે મારા ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરીને જાજો. તમારા ચેનલમાં નવા સબસ્ક્રાઈબ થતા રહેજો. બધાને જય શ્રી રામ મિત્રો, બધાને ગુડ નાઇટ. તો મિત્રો, ફરી પાછા નવા મિની બ્લોગમાં મળી. તો આગળ સુધી બ્લોગ જોતા રહેજો.